જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ હર. હાલ મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ખાંભા નાનુડીની વચ્ચે આવેલું એક પિંગળવીર હનુમાનજી દાદાના દર્શન કરવા. તો ચાલો મિત્રો, અત્યારે આપણે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું પિંગળવીર હનુમાનજી મહારાજના, મહાદેવના. તો ચાલો બન્યા રહો મારા વિડીયોમાં, હું તમને દાદાના દર્શન કરાવ. જય શ્રી રામ મિત્રો, આ છે પિંગળવીર હનુમાનજી ધામ મંદિર ને આ છે તેનો પ્રવેશ દ્વાર. ચાલો મિત્રો, અત્યારમાં અંદર ગળતા એન્ટર થતા જોઈ શકો તમે, વિશાળ જગ્યા, કાંઈ ઘટે નહીં. અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું પિંગળ હનુમાનજી મહારાજના. જોઈ શકો તમે, આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો. અત્યારે તો બાપુ રાજા મહારાજ જોઈ શકો તમે. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ, જય હો સદગુરુ મહારાજ. જોઈ શકો છો મિત્રો, આ છે પિંગળવીર હનુમાનજી મહારાજનું મંદિરને સામે જલારામ બાપાનો એક ફોટો, સુંદર મજાનો એક બજરંગદાસ બાપાનો ફોટો અને છે આવું એક સુંદર મજાનું પિંગળવીર હનુમાનજી મંદિર જોઈ શકો છો તમે. અને એક્ઝેક્ટ તેની બાજુમાં આવેલું શ્રી મહાદેવ ભોળિયાનાથનું આવું એક સુંદર મજાનું મંદિર, એના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે મિત્રો. જય ભોળિયાનાથ, શિવશંકર મહાદેવ કૈલાસપતિ, હે સદગુરુ મહારાજ. ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિ પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષીયમૃતા. જોઈ શકો છો મિત્રો, આ છે એક મહાદેવ ભોળિયાનાથની શિવાલય, તેમની પાછળ મા ઉમિયામાં જોઈ શકો તમે આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે આવી પટાંગણ જગ્યામાં. અને હા મિત્રો, તેમની સામે એક મહંત જોઈ શકો છો તમે, ગંગાગીરી બાપુની આ સમાધિ સ્થળ હોવું જોઈએ. જોઈ શકો છો તમે પિંગળ પિંગળ હનુમાનજી મહારાજ જોઈ શકો છો તમે. આવું એક બાજુમાં પણ સુંદર મજાનું છે, જોઈ શકો છો તમે. અને આવું એક સામે બાપુ બેઠા છે, આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. ચાલો મિત્રો.